સુરતમાં છેતરપિંડી માટે અવનવા ગતકડા અને હથકડા લોકો અજમાવતા હોવાનું સામે આવ્યું છે કે વરાછામાં પાણીપુરી મેન્યુફેક્ચરને બોલિવૂડ એક્ટર સલમાન ખાન પેઢીની લીગલ નોટિસ ઈમેલથી મોકલીને 15 કરોડ રૂપિયાની માંગ કરાઈ હતી. હાલ 1,25,000 રૂપિયા ટેક્સ લીગલ ફીની માંગણી કરવા મામલો સાયબર ક્રાઇમમાં પહોંચવા પામ્યો છે. સુરતના વરાછામાં રહેતા જતીન જયસુખ દેસાઈ પાણીપુરી મેન્યુફેક્ચર છે. વેપારીએ સોશિયલ મીડિયા પર ફોટો મૂક્યો હતો. તારીખ 30મી માર્ચ 2024એ વેપારીના ઈમેલ આઈડી પર લીગલ એસોસિએટનો ઈમેલ આવ્યો હતો, જેમાં સલમાન ખાનના નામથી ભારતીય બોલિવૂડ એક્ટર છે, જેને અનુસંધાને એસએસઆર એસોસિએટ નામે નોટિસ મોકલી હતી. નોટિસ મોકલનાર તરીકે સોનમ સરકાર, મેનેજિંગ પાર્ટનર ઓફ એસએસઆર એસોસિએટની સહીથી ઈમેલ આવ્યો હતો. નોટિસમાં લખ્યું કે 15 કરોડ કોમ્પન્સેશન ચૂકવી આપવા તેમજ 1,25,000 રૂપિયા ટેક્સ લીગલ ફી માંગી હતી. કન્સલ્ટન્ટ ભગીરથે વેપારીને કહ્યું કે મારી દિનેશ રાવ, જે મુંબઈ મુકામે રહે છે, સલમાન ખાન અને એકનાથ શિંદે સાથે જોડાયેલ છે. વાત થઈ ગયેલ છે. નોટિસમાં ચાલુ હોય તો ઈમેલ ઉપર પૈસા આપવા પડશે. જો પતાવટ કરવી હોય તો 4 કરોડ આપવા પડશે. રોકડમાં 1.5 કરોડ આપવા પડશે.
6 મહિના પહેલાં અમારા મેલ આઈડી, કંપનીના મેલ આઈડીમાં એક મેલ આવેલો હતો, જેમાં લખેલું હતું એસએસઆર એસોસિએટ. એ મેલ ઓપન કરતાં સલમાન ખાનના વકીલ તરીકે એ નોટિસ આવેલી હતી. તો એમાં 15 કરોડ રૂપિયાની માગણી કરેલી હતી કે સલમાન ખાનનો ફોટો તમે યુઝ કરેલો છે. પછી આ અમારા ટેક્સ કન્સલ્ટન્ટ એકાઉન્ટ જે સંભાળતા એ ભગીરથ કળથિયા, એણે અમને એમ કીધું કે આ હું હેન્ડલ કરી લઈશ, તમે કોઈને સ્પ્રેડ નહીં કરતા. તો અમે કોઈને કીધું નહોતું 2 દિવસ. અને જેમાં ભગીરથભાઈ એવું કીધું કે મારી ઓળખાણ છે સારી એવી, હું સલમાન ખાનના પીએ સાથે વાતચીત કરી લઈશ. તો ધીમે ધીમે એ 10 કરોડ આવ્યા, 10 કરોડમાંથી 5 કરોડ આવ્યા. પછી એમ કીધું કે તમારે પાક્કામાં જો દેવું હોય પેમેન્ટ તો 4 કરોડમાં અને કાચામાં આપવું હોય તો 1.5 કરોડમાં પતાવટ થશે, એનાથી નીચે નહીં આવે. અને જો તમે નહીં આપો તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરશે અને તમને કોર્ટ કચેરીમાં મોકલવામાં આવશે. હા, એ 2-3 દિવસ પછી અમને થોડી શંકા ગઈ ને તો અમે ટીએમસી વકીલ છે, જેનું અમારો એની સાથે કામ ચાલે છે ટ્રેડમાર્ક અને રજિસ્ટર બાબતે, તો અમે એને વાતચીત કરી કે આવી રીતે અમારું છે. તો એણે થોડુંક સર્વે કર્યું તો એમાં બહાર આવ્યું કે ભાઈ, આ ફેક છે, આ એસએસઆર કરીને કોઈ ફર્મ છે જ નહીં. તો અમને થોડુંક હાશકારો થયો કે આ ખૂબ ફેક છે. પછી અમને કીધું કે આપણે એક અરજી કરીએ, પોલીસ અરજી, તેમાં જે હશે એ સામે આવી જશે.
જોકે આ ઈમેલ સુરતથી મોકલાઈને ઘટસ્ફોટ થયો છે, જેના આધારે સાયબર ક્રાઇમની તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.